ઘોડીની પજવણી યુવકને ભારે પડી. ઘોડીએ લાત મારતા પચીસ વર્ષીય યુવકનું મોત થયું છે. ડભોઈની કુંઢેલા ચોકડી પાસે બનાવ બન્યો છે. મૂળ પંચમહાલનો પંકેશ રાઠવા કુંઢેલા ચોકડી ખાતે હતો. ઘોડીની અડકવા જતા લાત મારતા પંકેશ રાઠવાનું મોત થયું છે.
ડભોઈ તાલુકાનું કુંઢેલા ગામમાં અમારા ગામના જે પંકજભાઈ ખીમાભાઈ રાઠવાએ મંજૂરી કામ કરવા માટે આવેલા અને ત્યાં ગાડી મંજૂરી કામ કરતા હતા. એમના જોડે બધા અમારા ગામના બધાથી આજુબાજુના આઠેક વ્યક્તિઓ કામ કરતા હતા. હવે ત્યાં કામ પરથી છૂટી અને એ લોકો ત્યાં જ રહેતા હતા અંદર, અને તે જગ્યાએ કંઈક ઘોડા બાંધેલા હતા અને ઘોડા પણ અંદર રાખતા હતા. તે જ જગ્યાએ આ લોકો કામ કરતા હતા. કામ કર્યા બાદ એ લોકો ત્યાંથી જે છોકરા નાના રમતા હતા એમને ઘોડા દોડીને આવ્યા એટલે છોકરાને બચાવવા જતાં ઘોડાએ લાત મારી એટલે એમને છાતીના ભાગે વાગવાથી એમનું મરણ થયેલ છે.
શું ઉંમર હતી એમની?
એમની ઉંમર પચીસ વર્ષ હતી.
કોણ કોણ છે એમના ઘર પર કુટુંબમાં?
એમના ઘરેથી એમના પિતા આવેલા છે, એમના સંબંધીઓ બધા છે અને અમે બધા કુટુંબીજનો જ છીએ.
બાળક કે કોઈ એવું?
હા, એક એમને એમના ત્રણ વર્ષ અગાઉ લગ્ન થયેલા હતા એટલે એમને વસ્તારમાં એક છોકરી છે. હવે અમારી અપેક્ષા તો એટલી જ છે કે હવે અમારો જે ઘરનો મોભી, જે મેન કમાનાર દીકરા ગુમાવી દીધા, હવે એની પાછળ એની એક પત્ની છે અને એનો એક નાનો પુત્રી છે. તો અમે સરકારશ્રી પાસેથી એવી અપેક્ષા રાખીએ કે અમારું આવી પડેલ દુઃખને દૂર કરવા માટે સરકાર આ જે આકસ્મિક બનાવ બન્યો એમાં એક મદદરૂપ થાય અને અમને મદદ કરે એવી અમારી અપેક્ષા છે.
કોના ઘોડા હતા?
ઘોડા તો હવે એ જે અમે અમારા જે બાળક કામ કરતા હતા એમના જ હતા, પણ અમે માલિકના હતા, અમારે મજૂરી અર્થે ગયેલા હતા.
તો જે માલિક હતા એમની પાસેથી વળતર માગશો?
હવે એ તો હવે એમની ઈચ્છાની વાત રહી, અમારાથી નહીં કહી શકાય, કેમ કે અમે મજૂરિયા વર્ગ હતા. અમારાવાળા મજૂરી કરવાવાળા મજૂરી ઉપર નભે છે.
આમાં કેવું હતું, પલાસવાડા ગામમાં આ મારો છે મરઘી કેન્દ્ર, ત્યાં બે ઘોડા હતા અને એક બચ્ચો હતો ઘોડાનો. હવે આ તે ઘોડા બાંધેલા હતા તે પાછળ, હવે પંદર મિનિટ પહેલાં બાંધેલા હતા, પછી ખોલીને અંદર ખાવા લઈ જતા હતા તો ઘોડા છૂટીને તે અંદર એ લોકો પડાવ પાઈ ગયા. એ લોકો વરસથી મારી જોડે કામ કરતા હતા અને એ લોકો ખાવાનું ખવડાવતા હતા. વરસથી હતા, કંઈ નહીં થયું. આજે કાલે એવું લાત મારી દીધી ને મેં છાતી ઉપર લાત વાગી.
કેટલા ઘોડાઓ છે?
બે બે ઘોડીઓ હતી ને એક બચ્ચો હતો.
એમનો આક્ષેપ એવો છે કે ઘોડાઓ છૂટા હતા.
હા, એ અંદર ખાવા માટે લઈ ગયેલા તો એ લોકો રોજે સાંજે એ લોકો રોટી ખવડાવતા હતા. એ લોકો બંધ જેમ જૂના માણસો છે ને, રોજે રોટલી ખવડાવતા હતા, તે આવતા હતા એ લોકો ઘોડા એવા.
શું માનો છો કે બેદરકારી છે?
સાહેબ, આ તો કેવું વરસથી હતા, જો આ જાનવર હશે એ તો અમને કંઈ ખબર નહીં કે એવું કરે. લોકો ખવડાવતા હતા, એ લોકો હાથ ફેરવતા હતા. હવે થઈ ગયું તો અકસ્માત કહેવાય ને.
પણ એમના માટે પણ એ દુઃખદ છે, તો શું વળતરની માંગણી કરી રહ્યા છે?
હા, એ તો બહુ દુઃખ છે, અમને પણ દુઃખ છે કે માણસ જતો રહ્યો છે, પણ બાકી તો કે અકસ્માત જ કહેવાય. એવું આપણે કંઈ પોતે કંઈ સોચીને કે એવું કોઈ જાનવરે કર્યું છે આપણને કોઈ.
વળતર માટે શું કરશો?
હવે તો યાર આપણે તો સમજો કે આપણે તો કોઈ છે નહીં એવું, તો પણ એ તો વાત કરીશું, એ તો જે હશે સમજીને.
કોઈ ઇન્સ્યોરન્સ કે એવું કંઈ કાઢવામાં આવેલું?
હા, એ તો સાહેબ આવીને લઈ ગયેલા બધા, એ નામાં બધું લખાઈ દીધેલું, કંઈ કામ કરતા હતા એવું બધું.
તમે ઘોડાના માલિક છો, તમારે ત્યાંથી શું?
હા, તે તબેલા હતા, તે ઘોડા હમણાં સંભાળતા હતા એવું.